નમસ્કાર, Halvad ni olakh સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. હળવદ તાલુકા નિવૃત્ત કર્મચારી મંડળની સામાન્ય સભા યોજાઈ, 400 કર્મચારી ઉપસ્થિત રહેલ. હળવદ તાલુકા નિવૃત્ત કર્મચારી મંડળની વાર્ષિક સામાન્ય સભા બ્રાહ્મણની ભોજનશાળામાં યોજાઈ. પ્રાર્થના તેમજ નિવૃત્ત કર્મચારીના દિવંગત આત્માની શાંતિ માટે મૌન પાળી શ્રદ્ધાંજલિ આપવામાં આવેલ. આ સભાના અધ્યક્ષ તરીકે ગુજરાત પેન્શનર સમાજના ઉપપ્રમુખ સિટી મકવાણા સાહેબ ઉપસ્થિત રહેલ. આ પ્રસંગે હળવદ લક્ષ્મીનારાયણ મંદિરના મહંત શ્રી દીપકદાસજી મહારાજ ઉપસ્થિત રહી દીપ પ્રાગટ્ય કરેલ તેમજ નિવૃત્ત કર્મચારીઓના આરોગ્ય સારું રહે તેવી શુભેચ્છા પાઠવેલ. શાબ્દિક સ્વાગત મોરડિયા સાહેબે કરેલ. ત્યારબાદ મહેમાનોનું પુષ્પગુચ્છ અને શાલ ઓઢાડી સ્વાગત કરવામાં આવેલ. વાર્ષિક અહેવાલ બાદ દાતાઓનું સન્માન કરવામાં આવેલ તેમજ 70થી 80 વર્ષના નિવૃત્ત કર્મચારીઓને શાલ ઓઢાડી સન્માન કરવામાં આવેલ. હળવદ તાલુકાના નિવૃત્ત કર્મચારી મંડળના પ્રમુખ એલ એચ મોરડિયા તેમજ ઉપપ્રમુખ હરજીવનભાઈ મોટકા, મહામંત્રી ચંદુભાઈ વૈષ્ણવ સહ મંત્રી રતિલાલભાઈ ભલગામા એ વ્યવસ્થા જાળવેલ. આ પ્રસંગે સિટી મકવાણા સાહેબ નિવૃત્ત કર્મચારીના પ્રશ્નોની છણાવટ કરેલ. આ પ્રસંગે મોરબી, વાંકાનેર, માળિયા, ટંકારા, અમદાવાદથી અધિકારીઓ ઉપસ્થિત રહેલ. આ પ્રસંગે દાતા ઉર્વશીબેન પંડ્યા ખાસ ઉપસ્થિત રહેલ તેમજ આભાર વિધિ મોટકા સાહેબે કરેલ. સંકલન સુધાકરભાઈ જાની, હળવદ.
એનો અર્થ એવો છે, સેવા નિવૃત્ત થયા છો, જીવન નિવૃત્ત થયા નથી. અને નિવૃત્ત થયા છો એનો મતલબ એમ છે કે સન્માનપૂર્વક કાર્ય કર્યું છે, સન્માનપૂર્વક પોતાની જવાબદારી ફરજ નિભાવી છે, એટલે નિવૃત્ત થયા છો. કોઈને કાઢી મૂક્યા નથી. કારણ કે ઘણાને જોજે પાંજરું દઈ દેવામાં આવે, બચાવો. ત્યારે છેલ્લી વાત, જીવનમાં સહેલો દાખલો ગણી લીધો છે. હું તો ગણિતનો હાવ ગોબાળો વિદ્યાર્થી છું. જીવનમાં સહેલો દાખલો ગણી લીધો છે, એનો જવાબ આવી ગયો છે એટલે નિવૃત્ત થઈ ગયા. જીવનમાં અઘરો દાખલો ચાલુ છે અને એનો જવાબ હજી આવ્યો.
કારણ કે આપણને એ મહત્વની વસ્તુ છે. અહીં આપણી બે મહત્વની વસ્તુ છે કે આપણને આ જાણકારી મળે અને એક સ્વરૂપની ભોજન સારું મળે. તો લગભગ અમે એ સારું બને એના પ્રયત્નો કરીએ છીએ. છતાં કોઈને ખૂટે હોય તો છેલ્લે આ સમજણ કરજો, આવતા વર્ષે એનો સુધારો કરીશું. બરાબર છે?
Thanks for watching. Follow us for more such videos and live. Also, don't forget to like, share and subscribe to our channel.